જાંબુઘોડામાં આવેલા ગિરિરાજ કોમ્પ્લેક્સ ખાતેના હોલમાં બાબા સાહેબ આંબેડકરજીને જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ આજરોજ જાંબુઘોડા તાલુકા ખાતે બંધારણના ઘડવૈયા એવા ભારત રત્ન ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી. જન્મજયંતિ નિમિત્તે જાંબુઘોડા મંડળ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તથા ગામના આગેવાનો દ્વારા બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ જાંબુઘોડાના સીએચસી સેન્ટર ખાતે દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.